નમસ્કાર મિત્રો, લાઈન ટીવી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર વાત કરીએ તો બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ Vavazodu, આમ તો સામાન્ય રીતે આપણે કહીએ છીએ સિસ્ટમને, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો તે ગુજરાત તરફ આવવાને કારણે અહીંયા તમે જોઈ શકો એક જ કલાકની અંદર માત્ર 5 ઇંચ સુધીનો વરસાદ, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ બતાવી રહ્યો છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે બંગાળની ખાડીને કારણે ગુજરાતની અંદર વરસાદનો મોટો રાઉન્ડ આવી રહ્યો છે. લગભગ ગુજરાતના તમામ જિલ્લાની અંદર વરસાદ પડશે, જેમાં અમુક જિલ્લા એવા છે જેની અંદર જળ બંબાકાર થશે, અતિમાં અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, આપણે આગળ વિડીયોમાં પણ જોશું, 20થી લઈને 22 ઇંચ સુધી, અમુક વિસ્તારમાં 25 ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકશે. એકદમ રિયલ મિત્રો આપણે ડેટા જોવાના છે. વિન્ડી એપ્લિકેશનની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદનો રાઉન્ડ કઈ તારીખથી ચાલુ થશે, કઈ તારીખ સુધી ચાલશે, કયા કયા વિસ્તારની અંદર મેઘ મહેર છે, આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોની અંદર આપણે કરશું. અને સાથે મિત્રો આ આગાહી માત્ર વિન્ડી એપ્લિકેશનની, હવામાનની કે ખાસ કરીને અંબાલાલ પટેલની કે પરેશ ગોસ્વામીની નથી, પરંતુ તમામે એક સાથે મળી અને આગાહી કરી છે. તો જરૂરથી મિત્રો ખાસ કરીને ઘણા એમ કહેતા હોય કે નહીં આવે, કંઈ નથી પડતું, પરંતુ કઈ તારીખથી આવશે તેની પણ આપણે માહિતી મેળવશું, કયા કયા જિલ્લામાં આવશે તેની પણ માહિતી મેળવશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે સિસ્ટમ વિશે વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, આ જે સિસ્ટમ છે મિત્રો અહીંયા ગુજરાત ઉપર સ્થાયી છે, પરંતુ મિત્રો આ સિસ્ટમ એક પ્રકારની છે, ખાસ કરીને તમે જોઈ શકો અહીંયા એક ટ્રમ્પ રેખા બની ગઈ છે, જેને લઈને મિત્રો બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બનતી રહી છે. અહીંયા તમે જોઈ શકો 16 તારીખની આસપાસ સિસ્ટમ બનશે અને અહીંયા મિત્રો એક ટ્રમ્પ રેખા બની ગઈ છે, એક રેખા બની ગઈ છે અને તેને કારણે મિત્રો અહીંયાથી ભેજ બધો જય અને ખાસ કરીને તમામ આ જે સિસ્ટમ છે એ છે મિત્રો આવી રીતે આગળ વધશે અને એક દિવસ બે દિવસ નહીં પરંતુ સતત મિત્રો ઉપરા ઉપરી 4 સિસ્ટમો બનશે અને આ ચારેય સિસ્ટમો મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવશે. આપણે મિત્રો અહીં સ્પષ્ટ જોઈએ, પહેલી સિસ્ટમ બનશે અરબી સમુદ્રમાં 13 તારીખે અને આ સિસ્ટમ છે ગુજરાતની અંદર 15 તારીખે. અહીં તમે જોઈ શકો છો. તે પહેલાં મિત્રો અરબી સમુદ્ર ઉપરથી સીધા પવન આવતા હતા અને ખાસ કરીને હવે મિત્રો 15 તારીખથી, ત્યારબાદ બીજી સિસ્ટમ બનશે 16 તારીખે અને એ પહોંચશે મિત્રો 17 તારીખની આસપાસ. અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ 17 તારીખ સુધીની અંદર પહોંચી છે. ત્યારબાદ મિત્રો બીજી સિસ્ટમ ત્રીજી બનશે 17 તારીખની આસપાસ અને ત્યારબાદ એ ગુજરાત સુધી પહોંચતા લાગશે 19 તારીખે. અહીંયા તમે જોયું 19 તારીખે આ સિસ્ટમ ભૂક્કા કાઢશે.
ત્યારબાદ મિત્રો 19 અને 20 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત વાવાઝોડા જેવી મોટી સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ પહોંચશે 24 તારીખે. એટલે કે એક વખત ગુજરાતની અંદર મિત્રો વરસાદની શરૂઆત થઈ તો મિત્રો તે ખૂબ જ લોંગ ટાઈમ સુધી ચાલવાની છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, જેને લઈને ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડવાનો છે. સૌથી પહેલાં આપણે કઈ તારીખથી શરૂઆત થશે તેની વાત કરીએ તો મિત્રો ખાસ કરીને હાલ જોવા જઈએ તો 2-3 દિવસ સુધી વરસાદનો વિરામ છે, પરંતુ વરસાદની શરૂઆત જો આપણે જોવા જઈએ તો 15 તારીખથી સારી થશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, 15 તારીખથી દક્ષિણ ગુજરાતમાં તેની શરૂઆત થશે. સાથે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ શરૂઆત થશે 15 તારીખથી. શા માટે? તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, 15 તારીખથી તેજ પવન નહીં ફૂંકાય. તે પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર તેજ પવન ફૂંકાશે, જેને લઈને મિત્રો વરસાદની શક્યતા નથી. પરંતુ 15 તારીખે આ સિસ્ટમ પડી જતા 15 તારીખથી મિત્રો ખાસ કરીને વરસાદની શરૂઆત થશે. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ પડશે. ત્યારબાદ વાત કરીએ 16 તારીખની, તો 16 તારીખે તમે જોઈ શકો છો વહેલી સવારે સુરત છે, તેની આસપાસના મધ્ય ગુજરાતના ભાગો છે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રની અંદર વહેલી સવારે ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ અને બપોર પછી અહીંયા તમે રેડ એલર્ટ જોઈ શકો છો. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ભૂક્કા કાઢી નાખે રેડ એલર્ટ જોવા મળશે. આમ તો જોવા જઈએ તો સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આગાહી છે, પરંતુ સૌ પ્રથમ આ સિસ્ટમની અસરની છે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડશે. તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદનો મેપ પણ જોઈ શકો છો, ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને ઉત્તર ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના બાકીના ભાગો પણ કવર થશે. 17 તારીખનો મેપ જોઈ શકો છો. 17 તારીખના મેપની અંદર ઉત્તર ગુજરાતની અંદર પણ સારા વરસાદની આગાહી છે. આ સિવાય 17 તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રના દક્ષિણ કાંઠા, વેરાવળ, જુનાગઢના ભાગો જોઈ શકો છો, અતિ ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે કચ્છની અંદર પણ છૂટાછવાયા વિસ્તારની અંદર ખેતરોમાંથી પૂર નીકળી જાય, પાણી વહેતા થઈ જાય તેવી વરસાદની 17 તારીખે આગાહી છે. તો આ સિવાય તમે 18 તારીખનો મેપ જોઈ શકો. 18 તારીખે વધુ એક મોટી સિસ્ટમ આવી રહી છે દક્ષિણ ગુજરાતની અંદર, રેડ એલર્ટ છે. આ સાથે સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત હોય કે કચ્છ હોય, તમામ વિસ્તારોની અંદર 18 તારીખે ખૂબ જ સારો વરસાદ પડશે, જેમાં 18 તારીખે સૌથી વધુ રેડ એલર્ટ પણ તમે જોઈ શકો છો, અતિ ભારે વરસાદની આગાહી છે. એટલે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે, ગુજરાતના જ્યાં જ્યાં વિસ્તારમાંથી આ સિસ્ટમનો વરસાદ પસાર થશે ત્યાં 5થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય કચ્છની અંદર પણ તમે રેડ એલર્ટ જોઈ શકો છો, ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી પણ મિત્રો આ સિસ્ટમ અટકતી નથી, ઉપરા ઉપરી સતત મિત્રો ખાસ કરીને સિસ્ટમ આગળ આવી રહી છે અને 2-3 કલાકની અંદર આ સિસ્ટમ ઝડપથી મિત્રો અરબી સમુદ્રમાં જતી રહી, પરંતુ ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ કન્ટિન્યુ મિત્રો 24 તારીખ સુધી આ વરસાદ ચાલુ રહેશે. હવે મિત્રો કેટલો વરસાદ પડશે કયા વિસ્તારમાં, તો હાલ મિત્રો આ 3 દિવસનો મેપ જોઈ શકો છો. દક્ષિણ ગુજરાતમાં 5 દિવસનો મેપ જોઈ શકો છો અને આપણે મિત્રો ડાયરેક્ટ 10 દિવસના મેપની અંદર આવી જઈએ.
તો મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતની અંદર વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને આ જે આંકડા બતાવી રહ્યા છે તમે લાઈવ જોઈ શકો છો તે વરસાદના છે અને ખાસ કરીને એમએમમાં છે. એમએમ એટલે મિત્રો ખાસ કરીને સૌથી નાનો એકમ અને 25 એમએમ બરાબર 1 ઇંચ સુધીનો વરસાદ થાય. તો અહીં સુરતની અંદર તમે જોઈ શકો 500 એમએમ, એનો મતલબ કે 20 ઇંચ સુધીનો વરસાદ 10 દિવસની અંદર પડી શકે છે કુલ વરસાદ. મિત્રો, અહીંયા કુલ વરસાદની આ છે. આ સિવાય વલસાડની અંદર જોઈ શકો છો 18 ઇંચ વરસાદની આગાહી. આ સિવાય આહવામાં જોઈ શકો છો 17 ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય આપણે મિત્રો ઝીણા ઝીણા ભાગો જોઈએ, બિલીમોરા, નવસારી, બોડેલી છે, વ્યારા છે, તો આ તમામ વિસ્તારોની અંદર 15 ઇંચ કરતાં વધારે વરસાદ છે. હવે વાત કરીએ સૌરાષ્ટ્રની અંદર, તો સૌરાષ્ટ્રની અંદર તમે મિત્રો અહીંયા તળાજા જોઈ શકો છો. તળાજામાં 502 એમએમ એટલે કે 21 ઇંચ સુધીનો. આ સિવાય પાલીતાણા 400 એમએમ એટલે કે 16 ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય મહુવાની અંદર 423 એટલે કે ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો 16 ને 17 ઇંચ સુધીનો વરસાદ. તો ખૂબ જ સારામાં સારો વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળવાનો છે, એવું નહીં. આ સિવાય અમરેલીની અંદર પણ જોઈ શકો 12 ઇંચ છે. આ સિવાય ગોંડલમાં પણ તમે જોઈ શકો છો 13 ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય જસદણમાં તમે જોઈ શકો છો 18 ઇંચ સુધીની વરસાદની આગાહી છે. ઉનાની અંદર પણ 16 ઇંચ સુધીનો. તો સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડશે. રાજકોટ છે, આ સિવાય ચોટીલાના ભાગોમાં પણ 16 ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય એવું નથી, કચ્છની અંદર પણ 207 એમએમ એટલે કે ગાંધીધામની અંદર 8 ઇંચ સુધીનો, 9 ઇંચ સુધીનો વરસાદ છે. ભુજની અંદર 5 ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય ઉત્તર ગુજરાતનો અમદાવાદનો મેપ જોઈ શકો છો. સુરેન્દ્રનગરના ચોટીલાની અંદર જોઈ શકો 16 ઇંચ. આ સિવાય સુરેન્દ્રનગરની અંદર 8 ઇંચ, બોટાદની અંદર મિત્રો તમે જોઈ શકો 13 ઇંચ. આ સિવાય અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર પણ જુદા જુદા વિસ્તારની અંદર 4થી 5 ઇંચ સુધીનો વરસાદ. એવું નથી, દિવસે ને દિવસે મિત્રો આ ટ્રેપ છે, મેપ છે, ચેન્જ થતો હોય છે કયા વિસ્તારમાં પણ. તો આ સિસ્ટમને લઈને ગુજરાતની અંદર ચોક્કસથી મિત્રો ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે અને પડે પડની અપડેટ મિત્રો આ સિસ્ટમ ઉપર છે. જેવી કાંઈ નવો ફેરફાર થશે, સિસ્ટમનો ટ્રેક ચેન્જ થશે, કયા વિસ્તારમાં અતિ ભારે એલર્ટની વાત છે, તો તરત જ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર તેની માહિતી અપલોડ કરવામાં આવશે. તો ખાસ કરીને આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને એના માટે સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.